જે રીતે સમગ્ર ગુજરાતમાં એસઆઈઆરની કામગીરીમાં ફોર્મ સાતનો દુરુપયોગ કરી અને લાખોની સંખ્યામાં મતોને કાઢવા માટેનું જે ષડયંત્ર ઘડવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા એ સીધો લોકતંત્ર પર પ્રહાર કરવામાં આવ્યો છે ત્યારે આજે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ રેલી કાઢી અને આવા લોકો સામે એફઆઈઆર થાય એની માટેનું કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આણંદ જિલ્લામાં તેસઠ હજાર જેવી ફોર્મ સાતની અરજીઓ આવી હતી જ્યારે એ અરજીઓમાં એક જ નામે વીસ ત્રીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ નામોની સામે અરજીઓ કરવામાં આવી છે ત્યારે અમારી કલેક્ટરશ્રીને રજૂઆત હતી કે આ ભારતીય જનતા પાર્ટીના જે પણ આગેવાનો જે પણ કાર્યકર્તાઓ આ રીતે ખોટી રીતે બદિરાદાથી લોકતંત્ર પર પ્રહાર કરવામાં આવ્યો છે અને ફોર્મ સાથ ભરવામાં આવ્યું છે એના સામે કાયદાસીની કાર્યવાહી કરવામાં આવે જ્યારે અમે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ ત્યારે પોલીસ આની સામે એફઆઈઆર કરવા માટે વાંધો ઉઠાવી રહ્યા ત્યારે કલેક્ટરને અમે રજૂઆત કરી છે કે ચૂંટણી પંચ દ્વારા આની સામે એક્શન લે તો કલેક્ટરશ્રીએ આશા રાખી છે કે તમે અમને અરજીઓ આપશો તો ચૂંટણી પંચ જે પણ કહેશે એની સામે કાર્યવાહી કરવામાં આવશે